વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ત્રણ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી ચર્ચાના અંતે આ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા આજની આ બેઠકમાં ખાસ કરીને ઉત્તર ઝોનમાં હાલમાં હયાત વોર્ડ નંબર પાંચની જૂની કચેરી દૂર કરી નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાના એક કરોડ એકવીસ લાખ ઉપરાંતના કામને મંજૂરી આપવામાં આવી છે આ સાથે વડોદરા મહાનગરપાલિકાની ફાયર વિભાગ શાખાના કર્મચારીઓ માટે ગરમ યુનિફોર્મ ખરીદવાના ઓગણચાલીસ લાખ ત્યાંશી હજાર ઉપરાંતના કામની મંજૂરી આપવામાં આવી છે આજે સ્થાયી સમિતિમાં ટોટલ ત્રણ દરખાસ્ત ચઢાવવામાં આવી હતી ત્રણે ત્રણ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇતારાથી થર્મોપ્લાસ્ટિક પેઇન્ટના પટ્ટા પાડવાનું કામ હતું ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા ઓછા જે એક કરોડ દસ લાખની મર્યાદાથી એ મર્યાદા ઘટાડી અને પચાસ લાખની મર્યાદા કરી છે ફરી મર્યાદા એક્સટેન્ડ કરવા માટે સ્થાયી સમિતિની પૂર્વ મંજૂરી લેવાની રહેશે ઉત્તર ઝોનમાં સિયાબાગમાં વોર્ડ નંબર પાંચની જૂની કચેરી હતી અને જગ્યાએ નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાનું કામ છે જે અઢાર ટકા વધુ મુજબ એક કરોડ તેતાલીસ લાખ સત્તર હજાર એકસો બાસઠ પત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે સ્ટોર દ્વારા જે અગ્નિ શાંતિ શાખાના કર્મચારીઓ છે બસો સત્યાવીસ જેટલા કર્મચારીઓ માટે જે ગરમ કપડાં લેવાના દર તરણ ગરમ કપડાં લેતા હોય છે એ કામ ચાર પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઓછા ઓગણચાલીસ લાખ ત્યાંસી હજાર